મારું નામ વિક્રમભાઈ બનાવમાં સાહેબ એવો બનાવ બન્યો છે કે મારા ભાઈ છે નાનો એ છોકરાને તાવ આવ્યો હતો એટલે સરકારી હોસ્પિટલ મોરબી જગત જગાતનાકા કહેવાય ત્યાં આરોગ્ય કેન્દ્રમાં લઈને જતો તો એટલે એ બેડી છોકડી બાજુથી મારો ભાઈ આગળ ટુ વ્હીલ લઈને આવતો તો પાછળ ટ્રક હતું મારા ભાઈએ ગાડી સાઈડમાં લઈ લીધી હાથ ઊંચો કરીને કીધું ઉછો કે ગાડી ધીમી છતાં એ માણસે ધીમી ન પાડી અને આ માણસ એને લઈ લીધો ઉભો હતો અને વર્ષના બાળકનું મોત થયું છે અને મોટો એનો પપ્પા હતા એને લાગ્યું છે એ બચી ગયું એને કાંઈ થયું નથી ટુ વ્હીલ અને બાળક આઠ વર્ષનું હતું એનું ઈ બે હા બે થઈ ગયા છે હા અને આગેલા વ્હીલમાં લઈ લીધા બાળક ઓફ થઈ ગયું છે

આરોગ્ય કેન્દ્ર સરકારી માં બાળકને મારો ભાઈ નાનો દવાખાને લઈ જતો હતો આ માણસે પાછળ થી આવીને ડાયરેક્ટ હડફેટે લઈ લીધો બાળકનું નામ છે જગદીશભાઈ અને પપ્પા નું નામ છે જયસુખભાઈ બાળકની ઉંમર ઉમર હતી આઠ વર્ષ